નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Lok Sabha ચૂંટણીના પરિણામો બાદ મહારાષ્ટ્રના રાજકારણમાં મોટી હલચલ જોવા મળી રહી છે. અજીત પવાર NCPના ધારાસભ્યો અને પાર્ટીના અન્ય નેતાઓ સાથે બેઠક યોજવાના છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર અજીત પવાર જૂથના 10થી 15 ધારાસભ્યો શરદ પવારના સંપર્કમાં છે. મુખ્યમંત્રી એકનાથ શિંદે ટૂંક સમયમાં કેબિનેટ વિસ્તરણ ઈચ્છે છે. ફડણવીસ અંગે હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તેઓ આ પદ ઉપર ચાલુ રહે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણીમાં NCPનું પ્રદર્શન સારું રહ્યું નથી. મહારાષ્ટ્રના રાજકારણમાં ઇલેક્શન બાદ મોટી ઉથલપાથલની શક્યતા છે. અહીં અજીત પવાર સાથે ગયેલા ધારાસભ્યો પલટો મારી શકે છે. ચૂંટણીમાં NCPને માત્ર એક જ બેઠક મળી છે, તો સાથે જ એનસીપી શરદ પવાર જૂથે 7 બેઠક ઉપર વિજય મેળવ્યો છે. હાલમાં બદલાયેલા સમીકરણો અનુસાર અજીત પવારની મુશ્કેલીઓ વધી છે, તો શરદ પવાર પોતાના પક્ષની અટકળોને લઈ અને ચર્ચામાં છે. શરદ પવારના 10માંથી 8 ઉમેદવારો જીતી ચૂક્યા છે. વિધાનસભાની ચૂંટણીને આવવાની તૈયારીઓ છે, ત્યારે આ ઉથલપાથલ મોટી સાબિત થઈ શકે છે.